નમસ્તે મિત્રો, આજે 2જી ઓક્ટોબર વિશ્વ વંદનીય મહાપુરુષ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ તેમજ કદમાં નાના પણ જેની છાતી 56 ઇંચથી પણ વધારે હતી તેવા સમાની ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મ જયંતિ છે. એક સમય હતો જ્યારે અમે ભણતા હતા ત્યારે કે જ્યારે ગાંધી બાપુની જન્મ જયંતિ અમે ઉજવતા હતા, તેને અમે રેટિયા બારસ કહેતા હતા, કારણ કે વિક્રમ સંવત પ્રમાણે ભાદરવાના કંઈક બારસના દિવસે એમનો જન્મ થયેલો અને અમે સ્કૂલની બાજુમાં એક નાની ઝૂંપડી બનાવતા હતા, તેમાં બાપુનો ફોટો મૂકી સતત કાંતણ રેટિયા ઉપર 7 દિવસ સુધી ચાલતું હતું. અમારા શિક્ષકો અમને બાપુની સત્યના પ્રયોગો નામની પુસ્તિકા વાંચી જવા આગ્રહ રાખતા હતા અને સવારે અમે પ્રભાત ફેરી પણ કરતા હતા. આવું 7 દિવસ સુધી અમે પ્રોગ્રામ અમારો ચાલતો હતો. આજે આ બધું વિસ્તરાઈ ગયું છે, પરિવર્તન થયું છે, તેનાથી તેનો વાંધો નથી, પણ આત્મનિર્ભર બની જીવતા કુટુંબો માટે જ્યારે આ દિવસોમાં ખાદી સસ્તી થઈ હોવાથી તેની ખરીદી અને પહેરવાનું માટે થોડું પ્રાધાન્ય આપીએ તો સારું. અને એક વખતે સમય કાઢીને વેકેશનના સમયમાં પણ સત્યના પ્રયોગો વાંચી જવા દરેક વિદ્યાર્થીને મારી વિનંતી છે. તેમાંથી તમને ઘણું જાણવા મળશે કે બાપુનું જીવન કેવું હતું, શું હતું, કેમ હતું, એ બધું ઘણું જાણવા મળશે. એટલે તમે થોડો સમય કાઢી અને આ પુસ્તક બહુ નાનકડું છે, શું તે વાંચી જવા માટે વિનંતી છે.
કે બેરિસ્ટર થયેલ એક માણસ, એક યુવક આફ્રિકામાં તેમજ ભારતમાં આઝાદી માટે અંગ્રેજો સામે કેવી અહિંસક લડત આપી હતી એ બધું આપને જાણવા મળશે. હવે આપણે આજના પ્રવર્તમાન બાબતોની ચર્ચા કરીશું. ઘણો સમય થયો એટલે પ્રજા થોડું ભૂલી પણ ગઈ હશે, કારણ કે સરકાર પણ એવું માને છે કે અત્યારે હાલ છાપવામાં આવ્યું છે, પણ બે દડા પછી ભૂલી જશે એવું પ્રજા સરકાર માને છે અને પાછું ગાડું રગસિયા મુજબ ચાલશે. એટલે યાદ દેવડાવવાનો પ્રયત્ન કરું છું. મોદીજીએ વચ્ચે ગતકડું કાઢ્યું હતું, ભારતીય લશ્કરમાં ભરતી માટેનું હતું. તેમાં એવી શરત હતી કે જે તે ભરતી થાય તે અગ્નિવીર કહેવાય, તે 4 વર્ષની નોકરી કરે તે પછી તેમાંથી યોગ્ય જણાય તો તેને ચાલુ રાખવાનો, બાકીના નહીતર પછી ઘેર જાય. આ 4 વર્ષનો પગાર એને મળે તે પછી કશું એને મળે નહીં. આ અગ્નિવીર આતંકી સામે લડતા શહીદ થાય તો શહીદ ના કહેવાય, તેના કુટુંબને કોઈ પણ જાતનું રક્ષણ પણ નહીં કે મદદ પણ નહીં. આ સામે રાહુલજીએ તથા ઘણા નાગરિકોએ અને નેતાઓએ મોટો ઉહાપો કર્યો અને સરકાર તેમાં ફેરફાર કરવા માટે વિચારે છે એમ જણાવેલ છે. જે થાય તે સારું છે, કારણ કે આ અગ્નિવીર 4 વર્ષ ડેકોરેટિવ કરવા મળે છે. જે લોકો ઘેર આવ્યા છે એ રોબરીને ડેકોરેટિવ કરવા મળે છે. એટલે આ જે પરિસ્થિતિ મોદીજીએ ઊભી કરી છે એ સારી નથી. એને નોકરીમાં ચાલુ રાખ્યો, તમે ભરતી કરે છે તો એને આગળ જવા દો. લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી હતી ત્યારે મોદીજીને લાગ્યું કે આવા સમય પહેલા જો રામ મંદિર જે હજી પણ અધૂરું છે તેમાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય તો રામના નામે મત ખેરવી લેવાય, અને તે માટે મનોમન નક્કી કરી દીધું કે આપણો પ્રતિષ્ઠા કરાવી દેવી છે. કોઈને પૂછવા ગછવાનું નહીં કે કોઈને સલાહ લેવાની નહીં કે કશું જ નહીં. ચારે પીઠના શંકરાચાર્યજીનો એવો મત હતો કે અધૂરા મંદિરમાં દેવ કે દેવીની પ્રાણ પ્રતિષ્ઠા ના થાય, છતાં તેમણે તેને અવગણીને આ પ્રાણ પ્રતિષ્ઠા કરી. નવી પેઢીને કદાચ ખ્યાલ નહીં હોય, કે અને જૂની પેઢીને થોડું યાદ દેવડાવું છું કે અયોધ્યા ખાતે બાબરી મસ્જિદના સ્થાને રામ મંદિર થાય એ માટે અડવાણી, લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથ મંદિરના સ્થાનથી એક રામરથ શરૂ કરેલો હતો અને એ બાબરી મસ્જિદ સુધી જાય, આખું હિન્દુસ્તાન ફરીને સાઉથનો ભાગ થઈ અને બિહાર થઈને, અને એમને બિહારની અંદર આ લાલુ યાદવ હતા, એમણે એરેસ્ટ કર્યા. આ જ્યારે બાબરી મસ્જિદ તોડાઈ એ પણ એ સમયે પણ લાલકૃષ્ણ અડવાણી થોડા દૂર હાજર હતા અને એમના ઉપર કેસ પણ થયેલો, તો છૂટી ગયા. અને જે આ રામરથ નીકળ્યો એની અંદર હજારો સેંકડો માણસોના જાન ગુમાવેલા હતા. બરોબર છે. પ્રાણ પ્રતિષ્ઠા સમયે અડવાણીની ઉપેક્ષા થઈ, એ થોડું દુઃખ થયું હતું. ખરેખર તે આવા માણસના હસ્તે કે જેણે આ શરૂઆત જ કરી, જ્યારે એક મંડળ પંચ ઊભું કર્યું વીપી સિંહે, એની સામે એક આ રામ લોકોમાં જાગૃતિ રામ પ્રત્યે લાવવા માટે અને બાબરી મસ્જિદ માટે આ એક એમણે ઊભું કરેલું અને પોતાના તરફે ભાજપ, નહીતર ભાજપ સાફ થઈ જાય ત્યાં આગળ. તો આવા માણસ પાસે તમે ઉપેક્ષા કરો છો અને ખરેખર તો તેમના હસ્તે જ પ્રાણ પ્રતિષ્ઠા કરાવવી જોઈએ. મોદીજીએ કહેવું છે કે તમે ચાલો, તમે પાયોનિયર છો, પાયાના માણસ છો, ચાલો. પણ નહીં, પ્રાણ પ્રતિષ્ઠા તો પોતે જ કરે. બીજું કે પ્રાણ પ્રતિષ્ઠા કરનાર માણસે સપત્ની બેસવું પડે. આ મોદીજીને પત્ની હતા પણ છતાં બોલાવેલા નહીં, એમને એકલાએ જ કરી. અડવાણીને કહ્યું હતું, અડવાણીજી સપત્ની સાથે કદાચ આવત. પ્રાણ પ્રતિષ્ઠા સમયે અડવાણીજીને અને તે સમયના અડવાણીજી જોડે જે બીજા સાથીઓ હતા આ રામરથની અંદર બધા જોડાયેલા, શું એમની પણ ગેરહાજરી હતી, એટલે એમને સ્વાભાવિક રીતે દુઃખ થાય.
બીજો એક દાખલો આપું કે જૂની સંસદ ભવન હજુ લાંબા સમય સુધી કામ આપી શકે એમ આપી, તેમ છતાં મોદીજીએ કોરોના કાળમાં નવી સંસદ પાછળ 20,000 કરોડનો ખર્ચ કર્યો કોરોના કાળમાં. અને આ ખર્ચ અટકાવવા માટે અને એ પૈસા કોરોના કાળમાં વાપરવા માટે સોનિયાજીએ મોદીજીને અપીલ પણ કરી કે અત્યારે હાલ આવી પરિસ્થિતિ છે, તમે પણ એમને કામ ચાલુ રાખ્યું. કામ પૂરું થયું, નવા સંસદ સભ્યનું ઉદ્ઘાટન પણ થયું. અને ઉદ્ઘાટન ખરેખર તો રાષ્ટ્રપતિ જ કરે, પણ એમની ઉપેક્ષા થઈ, ઉપરાષ્ટ્રપતિની ઉપેક્ષા થઈ અને પોતે જ કરી. આ સંસદ સભ્યના ઉદ્ઘાટન સમયે જંતર મંતર ઉપર પેલી પહેલવાન છોકરીઓ આ જે ઇલેક્શનમાં ઊભી રહી છે ને હરિયાણાની અંદર, વિનેશ ફોગટના અંતે ને આ પેલો એ બધા છોકરાઓ એ ઉપવાસ ઉપર બેઠેલા અને એના એ કરેલી એમની ટાંગા ટોરીને ઘસડીને, જે લોકોએ બ્રિજભૂષણ સામે આક્ષેપો કરેલા હતા એમને બધા ઘસડીને કેટલું બધું દુઃખ થાય. એક બાજુ ઉદ્ઘાટન થાય છે અને એક બાજુ આ છે શ્રી દાક્ષિણ્ય મોદીજીનો. તાજેતરમાં જોઈએ તો આપ સર્વે જાણતા હશો કે સેબીના પ્રમુખ માધવીપુરી બુચ સામે કેટલા બધા અત્યારે સુધીમાં આક્ષેપો થયા છે અને કેટલું બધું કૌભાંડોનું લિસ્ટ તૈયાર થઈ ગયું છે. પણ મોદીજી એમને ડિસમિસ કરતા નથી કે તગેડી મૂકતા નથી, પણ શું કહે છે કે તમે રાજીનામું આપો. અને આ માધવીપુરી બુચ એ અદાણીના કહેવાથી જ મોદી સાહેબે ત્યાં આગળ પ્રમુખ તરીકે નિમેલા હતા. હવે એમને કહે છે કે તમે રાજીનામું આપી દો. એમ ખરેખર તો હકાલપટ્ટી કરી દેવી જોઈએ, પણ આ એમની કુણી લાગણી બતાવે છે. હવે આ કર્યા પછી કોણ આવશે પ્રમુખ તરીકે? તો એમાં પણ અદાણી જ, અદાણીનો જ માણસ આવશે, આપણો ગુજરાતી દિનેશ ખારા.
એટલે આ તો શું થયું કે મર્યા ને એને પાછા થયા, એના જેવી વાત છે કે ભાઈ એ નહીં તો એની બૂન કે એનો ભાઈ. આ બધું સારું નથી. દેશને કૌભાંડોની અંદર સંડોવાઈ જાય છે. ગડકરી સાહેબે હમણાં હમણાં જણાવેલ કે સરકારની ગેરંટી ઉપર વિશ્વાસ ના રાખશો, ભરોસો રાખશો નહીં. સરકાર તો વિષકન્યા છે, ખરેખર વિષકન્યા છે. એ જે નાના પક્ષોને કેમ ખાઈ જવા એ એને સરકારને સારી રીતે આવડે છે. આવા ઉચ્ચારણો તેમના જ પક્ષ સામેના નેતાઓ સામે જે કરે છે એ બગાવતનું સુર બતાવે છે. એમને આમ સંઘનું મોટું પીઠબળ છે. સંઘ કોઈ પણ ભોગે મોદીજી અને શાહજી એ બંનેને ઘર ભેગા કરવા માગે છે, કારણ કે એ જોયું કે 10 વર્ષની અંદર એમની રીતનીતિ, રીતિ, હા તે વ્યવહાર અને પક્ષના ઇવન પોતાના પક્ષના માણસો સાથે પણ એમના સંબંધો બધા કડવાશ ભર્યા થઈ ગયા હતા. જે એ સુહૃદય ભર્યા કરવા જોઈએ એના બદલે કડવાશ ભર્યા કરે પોતાના જ પક્ષના માણસો જોડે વગર કારણે, અને ઇવન સંઘ જોડે પણ, કારણ કે સંઘ તો એમની માતૃ સંસ્થા કહેવાય. આમ તો ખરેખર તો સંઘની માતૃ સંસ્થા તો કોંગ્રેસ છે, સોરી. અને હજુ આ પ્રમુખની, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની મડાગાંઠ ઉકલી શકી નથી, પણ સમાચાર એવા છે કે એક કરસ વસુંધરાબેન ઉપર ઢોરાય, જે રાજસ્થાનના મુખ્યમંત્રી હતા. આ આમ કેટલાય વખતથી ઉંદર બિલાડીની રમત ચાલે છે. ત્યાં આગળ બધા સંઘના માણસો ભેગા થાય છે, એ લોકોનો બધો મત લેવામાં આવે છે શું, અને એ લોકોના તરફથી શું છે, તમારી શું મંતવ્ય છે, બધું કહેવામાં આવે છે. હવે એક બીજી વાત કે આ લડાખની અંદરથી સોનમ વાંગચુક, બધા વાંચ્યું હશે વર્તમાન પત્રની અંદર, એ 150 માણસો લઈને લડાખથી દિલ્હી ચાલતો આવે છે. શા માટે? એની માગણી એટલી જ છે કે ભાઈ લડાખને રાજનો દરજ્જો આપો.
અને જે 4000 કિલોમીટર જેટલી આ ચીને ગપજાઈ છે જમીન, એના માટે કંઈક કરો. શું ખોટું હતું ભાઈ? અને એ પહેલાં એ ગાંધીજીની ત્યાં આગળ સમાધિ ઉપર એ દર્શન કરવા જવા છે, પણ એમને એન્ટ્રન્સ આગળ જ દિલ્હીની અંદર દાખલ થતાની સાથે જ એમના 150 માણસોના હવાલાત ભેગા કરી દે છે. આ તાનાશાહી નથી તો શું છે? શું કોઈને હક નથી પોતાની રજૂઆતો કરવાનો કે પોતાના રાજની કે પોતાના એને શું? આ તાનાશાહી છે. આ બધું જે દેશનું જે તંત્ર બધું બગડ્યું છે ને, એ આમાં બગડ્યું છે. એમને સાંભળવા જોઈએ કે ભાઈ શું છે, એમને આશ્વાસન આપવું જોઈએ કે ભાઈ આપણે ચલો જોઈશું, કરીશું, આ છે તે છે. બિહાર ડૂબી રહ્યું છે, કોસી નદીનું પાણી છોડાયું ધમધોકાર, કેટલા માણસો મરી ગયા. કહી દીધું મિલિટરી વાળાના, લશ્કરના કે તમે ત્યાં આગળ પહોંચી જાઓ. અરે ભાઈ, તમે એક વખત તો ત્યાં આગળ આંટો મારો, એક વખત તો તમે મણિપુર નથી જતા, તમે બિહાર શું જવાના છો? આ ચૂંટણીના કામમાં એટલા બધા રચ્યા પચ્યા રહી ગયા છે. મોદીજીએ હરિયાણામાં હમણાં પ્રવચન કર્યું અને પ્રવચનમાં રાહુલજી ઉપર થોડા આક્ષેપો કર્યા કે હું ઓબીસીનો માણસ છું, ઓબીસીનો માણસ છું, એ રાહુલજીને ગમતું નથી. રાહુલજીએ એનો તરત જ જવાબ આપ્યો કે મોદીજીનો જન્મ થયો 1950માં, એ વખતે મોદી જ્ઞાતિ ઓબીસીમાં નહોતી, એમનો જન્મ તો જનરલમાં થયેલો છે. આ તો એમના મુખ્યમંત્રી ગુજરાતના થયા પછી મોદી જ્ઞાતિને ઓબીસીમાં ઉમેરી છે. બાકી એમનો જન્મ તો 1950માં થયો, એ વખત મોદી જ્ઞાતિ ઓબીસીમાં નહોતી. એટલે આ બધા જે આક્ષેપો જે કરે છે એ ખોટા કરે છે મોદીજી. પછી રાહુલજી તો આગળ બી કીધું કે અંબાણીના ત્યાં આગળ લગ્ન હતું, એમાં મોદીને તમે જોયા હતા? એટલે પ્રજાએ એકી અવાજે કહ્યું કે હા, મને જોયો તો, રાહુલજીને જોયો હતા કે ના, એકી અવાજે. હવે તમે વિચાર કરો કે કોના કોની જોડે શું સંબંધ છે.
મોદીજી કેમ પાણીમાં બેસી ગયા કે ખબર પડતી નથી. મોદીજી સંસદમાં તો છાતી ઠોકીને કહેતા હતા કે એક ઉપર સબકે ભારી. અલે તો પછી સંજય જોશીની શું વિશ્વાસ છે તમારા? તમે આટલા બધા ઉપર સબકે ભારી કહો છો તો સંજય જોશી, અરે કમ વોટ મે, એટલી હિંમત નથી તમારામાં? જેને આવવું હોય આવે પ્રમુખ તરીકે, હું પહોંચી વળીશ. આ એમની તાકાત બતાવે છે, કાયરતા બતાવે છે. પ્રમુખને એને કહી દેવું છે સંઘને, તમારે જેને પ્રમુખ બનાવો બનાવો, પણ એ નથી કરી શક્યા. બરાબર છે. આ વિડીયો આજે આટલી વાત. આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે.